નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મ કુંડલીમાં દ્વાદશ ભાવમાં જો સૂર્ય હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મ કુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મ લગ્ન એવું લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જન્મકુંડલી જે છે એ મેષ જન્મ લગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મકુંડલીમાં દ્વાદશ ભાવમાં અર્થાત ખર્ચ યા તો વ્યય સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં જો સૂર્ય નામનો ગ્રહ એ પોતાના મિત્ર ગ્રહ ગુરુની રાશિ બાર અર્થાત મીન રાશિમાં જો છે તો આ બાબતને વધુ સારી રીતે સમજવા હેતુ જો આ ગ્રહ મૈત્રી ચક્રને જો જોઈએ તો આ ગ્રહ મૈત્રી ચક્રમાં આ સૂર્ય અને ગુરુ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ ખર્ચ સંબંધિત બાબતમાં સંચાલન વિશેષ બુદ્ધિના યોગ દ્વારા તમારી પાસે કરાવશે. બાહ્ય સ્થાનોમાં સારો સંબંધ કેળવવાની આવડત એ તમને પ્રાપ્ત કરાવશે. પણ સાથે જ વ્યય ભાવના સ્વામી તરીકેના દોષના કારણે તમને વિદ્યા પ્રાપ્તિની બાબતમાં ઉણપ યા તો ખામીયુક્ત પરિણામ એ પ્રાપ્ત કરાવશે. સાથે જ સંતાનના પક્ષે જો જોઈએ તો ઉણપ અને અડચણ યા ખામી યા તો કોઈને કોઈ બાબતે હાનિકારક બાબતો એ પ્રાપ્ત કરાવશે. તમારા મનમાં વિચારોમાં કોઈને કોઈ બાબતની મુશ્કેલી કે મનોસંઘર્ષયુક્ત સ્થિતિ એ તમને અપાવશે. આ સૂર્ય પોતાની એકમાત્ર સાતમી પૂર્ણ મિત્ર દ્રષ્ટિથી છઠ્ઠા ભાવના અર્થાત દેવું, ઋણ, કર્જ, રોગ, શત્રુ એના સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્ર ગ્રહ બુધની રાશિ છ અર્થાત કન્યા રાશિ જ્યાં આવે છે ત્યાં દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જાણવા હેતુ આ સૂર્ય અને બુધ એની વચ્ચેના સંબંધને જો જોઈએ તો ફરીથી એકવાર આ ગ્રહ મૈત્રી ચક્રમાં જોતા આ સૂર્ય અને બુધ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવ્યું છે અને એટલે જ તમારા શત્રુ પક્ષમાં શત્રુઓ ઉપર સદભાવનાયુક્ત વ્યવહાર દ્વારા એક પ્રકારનો સારો પ્રભાવ અને નિર્ભયતા એ તમને પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વીડિયો. આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.